એક ભાઈ આપણને પૂછતા હતા કે કેમ હવે વાડી ખેતરના વીડિયો નથી બનાવતા? તો ભાઈ, વાડી ખેતરમાં એવું છે કે આપણે વેચવાવાળાને જોવે છે કિંમત 30 લાખ રૂપિયા વીઘો, કે અમારે 30 લાખ રૂપિયા વીઘો વેચવાની છે. અને જે લેવાવાળા માણસો છે એને એક વીઘો લેવી હોય અને એ તે 2 લાખ, 3 લાખ, 4 લાખ રૂપિયા વીઘો. તો પહેલાં તો તમને વાત જણાવી દઉં કે ભાઈ, એક વીઘો કે 2 વીઘા જમીન તમારે આવે જ નહીં. પહેલાં પ્રથમ આપણે ખાતે કરવામાં તે 2.5-3 વીઘા જમીન ફરજિયાત સરકારી રીતે જોવે છે. બીજા નંબરની વાત એ કે આપણે એને કરીને વેચવા જઈએ છીએ તો ઘણા માણસોને એને કરીને જોતી હોય તો એને ભાવ ન ભરવો હોય, એટલે ક્યાંય પછી વાડીમાં ભેગું થતું નથી. એટલે આપણે વાડી ખેતરના વીડિયો ઓછા કરી નાખ્યા છે અને ઓછા બનાવી છે. દેખાડવા જવામાં એવું છે કે આ પ્રોપર્ટી ફિલ્ડમાં જ્યારથી જોડાણો છું, 99.99% માણસો ખોટા હોય છે, 0.1% માણસો, 0.01% માણસ હાસા હોય છે કે જેને ખરેખર પ્રોપર્ટી ખરીદવાની જ હોય અને જે ખરીદતા હોય છે અમારી પાસે. બાકી તો બધા શું છે કે જોવા આવતા હોય ઘણા તો હાવ એમના. એટલે આપણે વાડીને ખેતર જોવા જવાનો ચાર્જ એટલે વધારી દીધેલો છે કે ભાઈ 2500 રૂપિયા થશે, એ પછી તમે જ્યારે અમને ટકાવારી આપો ત્યારે એમાંથી તમારે માઇનસ કરી નાખવાના. પછી બીજી મારા વિડીયોની તમને વાત કરું તો ઘણા માણસો એવું કહેતા હોય કોમેન્ટમાં, આ જે બધી કોમેન્ટો અમુક અમુક મેં હોલ્ડ કરી રાખી હોય એ વાંચીને પછી ડિલેટ મારી દેવાની હોય, એ બધા વાંચે એવું ન રહેવા દેવાનું હોય. એટલે એમાં ઘણી વાર એવું લખ્યું હોય, એલા ભાઈ એક જગ્યાએ ઊભો તો રે. પછી ઘણા એવા કોમેન્ટો મારતા હોય કે ભાઈ કપડાના ઠેકાણા નથી, કે કપડાં તો સારા પહેરો. તો ભાઈ મારા કામથી મતલબ રાખો, કપડાં ભલે મેં ગમે એવા પહેર્યા હોય, આપણે શું કામ કરીએ છીએ, શું છે આમ તેમ. કપડાં તો હવે સાદું જીવન છે તો સાદા જ પહેરીને, વીઆઈપી ક્યાં પહેરવા જવા હવે. એટલે જે જેવો છું એવો આવો છું. પછી ઘણી એવી કોમેન્ટો અમુક અમુક તો મારે તમને કીધા જેવી ન હોય એવી કોમેન્ટો મારતા હોય. કાંઈ વાંધો નહીં, તમ તારે તમારી ઈચ્છા, સ્વતંત્ર દેશ છે આપણો, તમને કાંઈ કહેવાય તો નહીં.